મોડાસા શહેરમાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અગ્રણી આરબી પટેલની અધ્યક્ષતામાં યોજાયો પદભાર અર્પણ અને સન્માન સમારંભ કાર્યક્રમ. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા અમદાવાદ નજીક સો વીઘા જમીનમાં સામાજિક નિધિ સહયોગથી વિશ્વ ઉમિયા ધામનું નિર્માણ થનાર છે. ત્યારે નિર્માણ કાર્યક્રમ અંતર્ગત વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ આરપી પાટીલની ઉપસ્થિતિમાં અરવલ્લી જિલ્લામાં મહાસંમેલન અને દાતા સન્માન તેમજ પદભાર સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં સમાજમાંથી મોટી સંખ્યામાં ભાઈ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સમાજના ભગીરથ કાર્યમાં દાન આપનાર દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
ત્રણ વર્ષથી આપણે આ યોજના શરૂ કરી છે અને અનેક દીકરા દીકરીઓ આનો લાભ લઈ રહ્યા છે.
આજે મોડાસા ખાતે જીનિયસ કમ્પાઉન્ડની અંદર અરવલ્લી જિલ્લા સંગઠન દ્વારા છ તાલુકાનો, એટલે કે ભિલોડા, માલપુર, મેઘરજ, ધનસુરા, બાયડ છ તાલુકાનો આજે વિશ્વમિયા ફાઉન્ડેશન સંસ્થા દ્વારા Ahmedabad Jaspur પ્રેરિત સંગઠન અમદાવાદ દ્વારા સરસ મજાના પદભાર પ્રોગ્રામ, દાતા સન્માન સમારોહ અને મહાસંમેલનનું આયોજન તારીખ બારના રોજ રવિવારના રોજ અત્રે કરવામાં આવ્યું છે.
આ દીકરા દીકરીઓ ધોરણ બાર પછી અને દસ પછી શું શું ભણી શકે? તો B B A, B C A, M C A, B Ed, M Ed, physiotherapy, B S C nursing, એન્જિનિયરિંગની અંદર diploma engineering, degree engineering, fashion designing, film ઇન્ડસ્ટ્રીઝને લગતું કાંઈ પણ ભણવું હોય અને જો હોશિયાર દીકરો હોય તો આ અરવલ્લીના સંગઠનની જવાબદારી છે એવા દીકરા દીકરીઓને આંગળી પકડી અને વિશ્વ ઉમિયા ધામ સુધી લઈ આવવા પડે અને એ દીકરા દીકરીઓની ભણવાની જવાબદારી વિશ્વ ઉમિયા ધામ ઉપાડશે.
અહીંયા ખૂબ મોટી સંખ્યામાં છ તાલુકાના કડવા પાટીદાર અને કચ્છ કડવા પાટીદાર સનાતન સમાજના મિત્રો, પારિવારિક મિત્રો અને સૌ વડીલો અહીંયા ઉપસ્થિત છે. સમાજ શ્રેષ્ઠીજનો પણ ઉપસ્થિત છે અને મોડાસા શહેરના પણ અન્ય સમાજ શ્રેષ્ઠીઓ પણ અહીંયા ઉપસ્થિત છે. વિશ્વમિયા ફાઉન્ડેશન સંસ્થા આપ જાણો છો એ પ્રમાણે સર્વાંગી વિકાસ માટે સમગ્ર સમાજને સાથે લઈ અને ચાલનાર સંસ્થા છે, જેનું જાસપુર મુકામ ખાતે સો વીઘાની અંદર સરસ મા ઉમિયાનું પાંચસો ને ચાર ફૂટ ઊંચું મંદિર બનવા જઈ રહ્યું છે.
એ દીકરા દીકરીઓ નિઃશુલ્ક, એક પણ રૂપિયો ખર્ચ્યા વગર, જેના ફી ત્રણ લાખ, ચાર લાખ, પાંચ પાંચ લાખ રૂપિયા જેની ફી છે, એવી ફી દીકરો કે દીકરી એ ફ્રીમાં ભણી શકે છે.
આ અનુસંધાને મોડાસા ખાતે અરવલ્લી જિલ્લાના સંગઠન દ્વારા જે સંગઠનની ટીમ છે, જેમાં સામાજિક સંગઠન, મહિલા સંગઠન અને યુવા સંગઠનની જે રચના છે, એના ભાગરૂપે પદભારનું આજે જે ત્રણ વર્ષથી સંસ્થા સાથે કાર્યરત છે એ લોકો માટે એક યથાશક્તિ મારા ઉમા સેવક તરીકે પદભારનું આયોજન કરેલ છે.
દોસ્તો, આવી અદ્ભુત યોજનામાં આ વખતે હું ઈચ્છું છું કે અરવલ્લી જિલ્લામાંથી મેક્સિમમ ફોર્મ આવે અને એના ઇન્ટરવ્યુ આપણે આવતી પચીસ, છવ્વીસ ને સત્યાવીસ, ત્રણમાંથી બે તારીખો ફાઇનલ થશે, એમાં આપણે આપવાના રહેશે. દોસ્તો, આપણા ઘણા બધા દીકરા દીકરીઓ પરદેશની અંદર ઉચ્ચ અભ્યાસ કરવા માટે જાય છે અને ઘણી વખત એવું થતું હોય છે કે આપણે ઓવરસીઝની અંદર આઈએલટીએસ કર્યું અને આઈએલટીએસ કર્યા પછી જ્યારે પરદેશની અંદર એડમિશન લઈ લઈએ છીએ ને ત્યાં પહોંચીએ છીએ ને ત્યારે આપણને ખબર પડે છે કે જે તે શૈક્ષણિક સંસ્થાની અંદર એડમિશન લીધું છે એ સંસ્થા ફેક છે અને ઘણા દીકરા દીકરીઓ એમાં ફસાય છે, પૈસાનો વ્યય થાય છે અને દીકરાના ભવિષ્ય ઉપર ક્વેશ્ચન માર્ક મુકાય છે.
તો આ પ્રસંગે તમામ જે અહીંયા વડીલો છે એ મોટી સંખ્યામાં છ થી આઠ હજારની સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે અને એના માટે ઓકે પદભાર એટલે જે તે તાલુકા, જિલ્લા બસો ને સત્યાવીસ કંપા અને સડસઠ ગામ અરવલ્લી જિલ્લાની અંદર આવેલા છે. એની અંદર પચાસ હજારથી પણ વધુ કચ્છ કડવા પાટીદાર અને કડવા પાટીદારની સંખ્યા છે. એનો જે રિપ્રેઝેન્ટેટિવ કરે છે એ પદભારના ભાગરૂપે આપવામાં આવે છે. માનો કે ગામ દીઠ, કંપા દીઠ જે ત્રીસ જણની ટીમ છે, તાલુકાની ત્રીસ જણની ટીમ, એમાં પ્રમુખ, ચાર ઉપપ્રમુખ, ચાર સંગઠન મંત્રી, ચાર સહમંત્રી, એક ખજાનચી, પાંચ કન્વીનિયર છે અને પાંચ કારોબારી સભ્યો છે.
એવું ન થાય એટલા માટે આપ જો આપણા દીકરા દીકરીઓને પરદેશની અંદર ઉચ્ચ અભ્યાસ માટે મોકલતા હોય તો એની કોઈ પણ શૈક્ષણિક સંસ્થા ત્યાંની નક્કી કરો એ પહેલા વિશ્વ ઉમિયા ધામનો સંપર્ક ચોક્કસ કરો, જેથી કરીને તમારા નાણાં અને તમારા દીકરા કે દીકરીનું જીવન એ રિસ્કમાં ન મુકાય.
આવી રીતે ત્રીસ જણની ટીમ હોય છે, જે તાલુકાની ટીમ હોય છે, જે દરેક જગ્યાએ જોગ્રાફિકલી ભૌગોલિક પરિસ્થિતિ અનુસંધાન સૌને સાથે લઈને આ રીતે ટીમ બનાવવામાં આવી છે કે જેથી સંસ્થાની માહિતી અને સમાજના પ્રશ્નોનું લાઇઝનિંગ થાય, એકબીજાના જે સમય અનુસંધાનમાં એકબીજાની જે જરૂરિયાત છે એ પરિપૂર્ણ થાય એ માટે આ પદભારના સ્વરૂપમાં મા ઉમિયાના ઉમા સેવક તરીકેનું આ સંગઠન છે કે જેની જવાબદારી આપીએ છીએ કે જે સંસ્થાના કાર્યો સુધી પહોંચી શકાય.
એ આઈએલટીએસ તમારા દીકરા દીકરીઓને જો કરવું હશે અને એ પણ જો ખરેખર જરૂરિયાતવાળા હશે તો વિશ્વ ઉમિયા ધામે અનેક આઈએલટીએસ ઓવરસીઝ સાથે આપણે ટાઈઅપ કર્યું છે અને એવા